નમસ્કાર દર્શક મિત્રો, ચાલો આજે હું તમને સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે આખા વિશ્વની અંદર સૌથી ઊંચામાં ઊંચી આ પ્રતિમા છે, એની હું તમને સફર કરાવવાનો છું. તો ચાલો આપણે જઈએ સ્ટેચ્યુ ઓફ યુનિટી. સૌથી પહેલાં તમને હું કેટલીક એની થોડીક પ્રારંભિક માહિતી આપી દઉં. તો આમ તો આ પૂતળું એ ભારતના સ્વાતંત્ર્ય સેનાની એટલે વલ્લભભાઈ પટેલ એને સમર્પિત છે. આ સ્મારક છે એ નર્મદા નદી અને એના પર આવેલું સરદાર સરોવર બંધ અને એની સામે 3.2 કિલોમીટર અર્થાત 2 માઇલ જેટલું દૂર આવેલું છે, નર્મદા નદીના સાધુ બેટ પર. આ સ્મારક છે એનો વિસ્તાર વાત કરીએ તો 20,000 ચોરસ મીટર છે. 12 ચોરસ કિમી વિસ્તારના કૃત્રિમ તળાવ વડે આ ઘેરાયેલું છે. તેમની ઊંચાઈની વાત કરીએ તો કુલ ઊંચાઈ 182 મીટરની છે, જેમાં 157 મીટરની સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે અને તેમના પેડસ્ટલ એની ઊંચાઈ એ 25 મીટરની ઊંચાઈ છે. તો આ વિશ્વની સૌથી ઊંચામાં ઊંચી પ્રતિમા છે. આમ તો આ સ્મારક બાંધવાની જાહેરાત 2010ની અંદર કરવામાં આવેલી અને ભારત સરકાર છે એણે આ સ્મારક છે એને 1 નવેમ્બર 2018ના રોજ જાહેર જનતા છે એના માટે ખુલ્લું મૂક્યું. ત્યાર પછી વાત કરીએ તો માત્ર ને માત્ર 11 દિવસની અંદર 1,28,000 લોકોએ તેમની મુલાકાત લીધી હતી અને 2021 સુધીમાં તો 50 લાખ પ્રવાસીઓએ તેમની મુલાકાત લીધી હતી. હવે હું તમને એના અહીંયા કેટલાક અદ્ભુત નજારા એ બતાવવાનો પ્રયત્ન કરું છું. તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઉપરથી તમે જુઓ તો નર્મદા નદી છે એ આપને કંઈક આ રીતની છે એ દેખાય છે. સુંદર મજાનું કુદરતી દ્રશ્ય એ આપને નજરે તરે છે. હજી આગળ વાત કરીએ તો જો નીચેથી માંડીને ઉપર તરફ તમે જુઓ તો આ રીતની આખી પ્રતિમા છે એની એ રચના થઈ છે અને આ કુલ પ્રતિમાની ઊંચાઈ એ 182 મીટરની છે. માત્ર પ્રતિમા છે તો એની ઊંચાઈ 157 મીટરની આપણે અહીંયા જોવા મળે છે અને નીચેનું એનું પેડલ એની ઊંચાઈ 25 મીટરની છે. તમે જુઓ તો ઉપરથી તમને દૂર દૂર સુધી એ સરદાર સરોવર બંધ છે એના દર્શન થાય છે. વિડીયોમાં તમે જોઈ શકો, આ જે આપને દેખાઈ રહ્યો છે તે સરદાર સરોવર બંધ છે અને તેનાથી અંદાજિત એ 3.2 કિમી જેટલું આ દૂર આવેલું છે.
તો આ વિશ્વની સૌથી ઊંચામાં ઊંચી પ્રતિમાના હું અહીંયા તમને દર્શન કરાવી રહ્યો છું. પ્રતિમાના નીચે પેડસ્ટલની અંદર આવું સરસ મજાનું એક નાનકડું અમથું એ મ્યુઝિયમ જેવું છે, જેની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની વિવિધ પ્રકારની પ્રતિમાઓ છે એ બનાવેલી છે, તેમના સ્ટેચ્યુ છે એ પણ હું અહીંયા તમને બતાવવાનો એ પ્રયત્ન કરું છું. તદુપરાંત અહીંયા વિવિધ કેટલાક મનોરંજન માટેના જે ફ્લોટ એ પણ તૈયાર કર્યા છે. મનોરંજનની સાથે સાથે અહીંયા માહિતી છે એ પણ પૂરી પાડવામાં આવે છે. એટલા માટે અહીંયા જો એક તેમનું થિયેટર છે એ તમને દર્શાવવાનો પ્રયત્ન કરું છું કે અહીંયા એ નીચે એ થિયેટર આવ્યું છે અને આ થિયેટરની અંદર વિવિધ માહિતી છે, આ આજુબાજુના સ્થળ અને એની સંસ્કૃતિની માહિતી પૂરી પાડવામાં આવે છે. તદુપરાંત અહીંયાથી તમે વ્યૂ ગેલેરી એની લિફ્ટ એ જોઈ શકો છો. તમે સ્ટેચ્યુની ઉપર પહોંચવા માટે થઈને આ લિફ્ટ એનો તમે ઉપયોગ કરી શકો અને આ તેમનું પ્રવેશદ્વાર હતું. આ સિવાય આજુબાજુ વાત કરીએ તો તેમના આજુબાજુ વસવાટ કરતા લોકો છે, એની સંસ્કૃતિ છે, એનું પણ અહીંયા વર્ણન છે, ફોટોગ્રાફ્સ સાથે તેમના વીડિયો સાથે એ કરવામાં આવ્યું છે. કઈ કઈ પ્રજાતિ એ ત્યાં વસવાટ કરે છે, તેમની શું વિશેષતાઓ છે, એની પણ અહીંયા સંપૂર્ણ માહિતી છે એ આપવામાં આવી છે. આ સિવાય વાત કરીએ તો આ કેવડિયા વિસ્તારની અંદર વસવાટ કરતા પશુઓ, પક્ષીઓ, જીવજંતુઓ અને તેમની વનસ્પતિ છે એને પણ અહીંયા વિવિધ પ્રકારની ડિસ્પ્લે છે એની અંદર છે એ આવરી લીધેલી છે. અને ડિસ્પ્લે સ્માર્ટ ડિસ્પ્લે છે કે જેને તમે ટચ કરો એટલે એમાં કોઈ પણ પક્ષી કે પ્રાણી કે જળચર જીવ છે તો એને તમે ટચ કરશો એટલે એની સંપૂર્ણ ઇન્ફોર્મેશન છે એ ડિસ્પ્લેની અંદર એ પ્રદર્શિત થશે. એટલે આ એક અદ્ભુત આ વ્યવસ્થા આપણે કહી શકાય જે તે પ્રાણી વિશેની માહિતી મેળવવા માટેની. તો આવી સુંદર વ્યવસ્થા પણ અહીંયા આ મ્યુઝિયમની અંદર કરેલી છે. સાફ સફાઈ માટે આવા સરસ મજાના જે સાધનોનો ઉપયોગ થયો જેથી કરીને સ્વચ્છતા છે એ જળવાઈ રહેશે. સાથે સાથે તેમના થિયેટરને પણ હું અહીંયા તમને દર્શાવવાનો પ્રયત્ન કરું છું કે ભાઈ આ રીતનું તેમનું એક theatre છે અને તેમની ડિસ્પ્લેની અંદર વિવિધ પ્રકારની information છે એ અહીંયા લોકોને એકદમ એ ફ્રીની અંદર છે એ પૂરી પાડવામાં આવે છે અને લોકો એ ઇન્ફોર્મેશનનો લાભ પણ લેતા તમને અહીંયા નજરે જોવા મળે છે.
450 kilometers in length and at a discharge capacity of 14,000 cubic feet per second, which distributes water to Gujarat and Rajasthan. Water flows through an unmatched 71,700 cubic kilometer long and at a distance 37 times the length of the Ganga.
તો આ સુંદર મજાનું તેમનું થિયેટર હતું.
The project is
હવે આપણે વાત કરીએ તો આ એના વિવિધ પ્રકારના જે સરદાર વલ્લભભાઈ પટેલના માહિતી અને એના કેટલાક જે સ્મરણો છે એની પણ અહીંયા વિશેષ માહિતી આપવામાં આવી હતી. અહીંથી તમે જુઓ તો અંદર એ જઈ શકો છો, મૂર્તિ છે, સ્ટેચ્યુ છે એ ત્યાં સુધી, ત્યાંથી રિટર્નમાં પણ આવી શકો છો. તો ત્યાં અંદર જવા માટેની આવી સુંદર મજાની જે વ્યવસ્થા છે એ પણ કરવામાં આવી છે. ત્યાં સરકતી સીડીથી માંડીને એક્સેલેટર પણ આપને અહીંયા જોવા મળે છે. હું તમને એક્સેલેટર અહીંયા પણ બતાવવાનો પ્રયત્ન કરું છું કે જેથી કરીને કોઈ ટુરિસ્ટ લોકો છે અથવા પ્રવાસીઓ છે તો તેમને વધારે તકલીફ ન પડે, પગથિયાં એટલા બધા ચડવા ન પડે. સુંદર મજાનો નર્મદા નદીનો નજારો પણ તમને એ જોવા મળે છે. અને આવી સુંદર આહલાદક વ્યવસ્થાની સાથે સાથે ઉપરથી તમને ત્યાંનું જે બોટિંગ છે નર્મદા નદીનું એ પણ એ દૃશ્યમાન થશે. કંઈક નર્મદા નદીના કિનારેથી તમે જુઓ તો વલ્લભભાઈ પટેલનું જે પૂતળું છે એની આપને કંઈક આવી રીતની જે મૂર્તિ છે એ દૃશ્યમાન થાય છે. એટલે અદ્ભુત સુંદર મજાનું દ્રશ્ય કહી શકાય. સાથે સાથે એના વિશાળ કમ્પાઉન્ડની અંદર વિવિધ પ્રકારના ફૂલછોડ સાથે એનો સુંદર મજાનો રમણીય બગીચો, અને એ પણ ખરેખર આપણા માટે ખૂબ જ આનંદની વાત કહી શકાય એવો છે. અને ત્યાંથી પણ વલ્લભભાઈ પટેલ છે એની પ્રતિમાના આપને સુંદર રીતે એ દર્શન થતાં જોવા મળે છે. અને આમ આ રીતે વાત કરીએ તો માત્ર ને માત્ર ગુજરાતને નહીં પણ આખા ભારતને ગૌરવ અપાવે તેવું આ સ્થળ એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી, કે જે ગુજરાતની અંદર માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે અને એના સમયગાળા દરમિયાન છે એ આ પ્રસ્થાપિત છે એ કરવામાં આવેલું છે. અને ખાસ કરીને અહીંયા એક ભારત શ્રેષ્ઠ ભારત એની પણ અહીંયા જે વાત છે એ આવરી લેવામાં આવેલી છે. તો આમ આનો તમે નજારો જુઓ તો સુંદર મજાનો અદ્ભુત કુદરતી નજારો છે એ તમને અહીંયા દ્રશ્યમાન થાય છે. ખરેખર આ સ્થળની એક વખત મુલાકાત છે એ લેવા જેવી છે. કદાચ તમે ન જોયું તો ફરી વખત એક વખત તમે જજો. તમને હું રાત્રિનો પણ અહીંયા કેટલોક નજારો છે એ દર્શાવવાનો પ્રયત્ન કરું છું કે સાંજના સમયે અથવા તો રાત્રિના સમયે આ સ્થળ છે એ કેવું દૃશ્યમાન થાય છે. તો અહીંયા તમને કેટલાક સાંજ અને રાત્રિના દ્રશ્ય આ તમે અત્યારે જોઈ શકો એ સંધ્યાકાળનું એ દ્રશ્ય છે અને આજુબાજુનું સુંદર મજાનું આવું જે એનું કુદરતી વાતાવરણ એ નયનરમ્ય આપને જોવા મળે છે. આ સિવાય ત્યાં આવેલું અહીંયા કેક્ટસ ગાર્ડન છે, આ સિવાય ફ્લાવર વેલી છે. અહીંયા આપણે વાત કરીએ તો ગ્લોબલ ગાર્ડન છે, તો એ પણ અહીંયા જોવા મળે છે. તો હું એ પણ તમને અહીંયા યુનિટી ગ્લો ગાર્ડન છે એની પણ તમને થોડીક બાબતો હશે અથવા તો એના કેટલાક વિવિધ દ્રશ્યો છે આ વિડીયોની અંદર બતાવવાનો પ્રયત્ન કરું છું કે ભાઈ રાત્રિ દરમિયાન આ ગ્લો ગાર્ડન છે તો એ કેવું આપને દ્રશ્યમાન થાય છે. દૂર દૂર સુધી તમે જુઓ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એ રસ્તા પર પણ તમે જુઓ તો આને વિવિધ પ્રકારે એ આપણે ડેકોરેશન કરેલું જોવા મળે છે. અને ત્યાંથી પણ આ જે મૂર્તિ છે એના દર્શન કરવા એ એક ખરેખર આનંદની વાત કહી શકાય અને અદ્ભુત આવું દ્રશ્ય છે એ આપને દ્રશ્યમાન છે થતું જોવા મળે છે. આ સિવાય ઘણા બધા જે મહત્ત્વના કેટલાક આજુબાજુ ફરવાલાયક જે સ્થળો છે અહીંયા એક વિડીયોની અંદર મેં નથી આવરી લીધા, પણ એના માટેના આપણે બીજો વીડિયો બનાવશું કે આજુબાજુ આવેલી જંગલ સફારી છે, કેક્ટસ ગાર્ડન છે, ફ્લાવર વેલી છે, આ ગ્લો ગાર્ડન છે, આ બધાના અલગ અલગ જે વીડિયો છે હું તમને આના પછી માહિતી આપવાનો છું અને ખરેખર એ જોવાલાયક સ્થળ છે એવું આપણે આના પરથી કહી શકાય. તો અત્યારે તમે જુઓ તો આ જે રાત્રિનું જે તેમનું સુંદરમાંનું દ્રશ્ય છે એ તમને અહીંયા નજરે તરે છે કે રસ્તાઓ છે એને પણ સુંદર રીતે એ શણગારેલા છે. તો આમ અદ્ભુત અને મનોરંજન માટેનું આપણે એમ વાત કરીએ તો સૌથી મહત્ત્વનું સ્થળ તો તે એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી. ખરેખર જોવાલાયક અને ફરવાલાયક આ સ્થળ છે. સાથે સાથે તમને ઘણી બધી ત્યાંથી ઇન્ફોર્મેશન પણ મળશે. જંગલ સફારી છે તો ત્યાંથી તમને દેશ વિદેશના પ્રાણીઓ છે, પક્ષીઓ છે એ પણ તમને જોવા મળશે. તો તમે પણ અચૂક આ સ્થળની એક વખત મુલાકાત લેજો એવી હું અપેક્ષા રાખું છું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા જ નવા મનોરંજન અને માહિતીસભર વીડિયો હશે એ મળતા રહે.